નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું network ન્યૂઝમાં. હું છું એન્કર દેવર્ષી. વિગતવાર સમાચાર પર નજર કરીએ તો ગાંધીનગરના દહેગામમાં આવેલા બાબરા ગામે બનાવેલા કોઝવેની દિવાલ તૂટી જતા ભ્રષ્ટાચારની ભીતિ સેવાઈ રહી છે. બાબરા ગામના મહિલા સરપંચના પતિએ કોઝવેના કોન્ટ્રાક્ટર સામે આક્ષેપ કર્યા છે કે એક માસ પૂર્વે જ બાબરા ગામથી કંથારપુરાને જોડતા ખારી નદી પર કોઝવે બનાવવામાં આવ્યો હતો. કોઝવેની નીચેની દિવાલ તૂટી જતા સરપંચના પતિએ કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય તેવા આક્ષેપ કર્યા છે, જેની યોગ્ય તપાસ કરવાની માંગ સરપંચના પતિ દ્વારા કરવામાં આવી છે.
અમારી બાબરા કંથારપુરા કોઝવેનું કામ બરાબર ન થયેલું હોવાથી દિવાલો તૂટી પડેલ છે. પાછળની દિવાલ તૂટી ગઈ છે, તેમજ સાઈડોમાં બે બાજુ ધોવાણ થઈ અને એકદમ બોગસ કામ કરેલું છે. બે બાજુ જે ઓઘો પાડી દીધા.